રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને કહીએ બધા હમણાં તો આપણું ઠેકાણું નથી વ્લોગનું, એક દી આવે ને પાછા બે દી ન આવે, તો થોડું કામ હોય ને એટલે ટૂંકમાં બહાર જવાનું હોય, અવર જવર વધારે હોય ને એટલે વિડીયો બનાવવાનો ટાઈમ ન ચડે. જો હમણાં પોરબંદર ગોતો ને તો જસ્ટ એના ખાલી ઘેર પૂગી રહ્યો, કપડાં બદલાવ્યા છે, હાથ પગ ધોવાના બાકી છે ને જમવાનું બાકી છે. ટાઈમ તો થઈ ગયો બે વાગે ગા, સવારના સાત વાગે ગયો તો વહેલો પાછો ભૂખ્યો ને તો બપોરના બે વાગે ગા. એટલે હમણાં કામ જરાક હે ને લોડ વધે જાય મારે કામનો, એટલે વિડીયોમાં પછી કન્ટિન્યુ ન રહેવાય, કારણ કે એક બે કામ એક યારી ન થઈ શકે, આથી વાન વાથી વાન, બીજા કામમાં ધ્યાન ના તો પાછું આપણો વિડીયો અધૂરો રહી જાય. તો ચાલો કોઈ વાંધો નહીં, ટાઈમ ટાઈમ આપણે મળતો જાય એટલે વિડીયો આવતો જાય, નો ટેન્શન. તો બધાને આજનો વિડીયો બધાને ગમે તો સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો. બાકી તો પહેલાં તો હે ને એવું ભૂખ લાગી હતી, ખાઈ લઈએ. આજે મમ્મી બનાવી ઓલાને આપણે શું કહીએ મેથીની ભાજી ને એવું બધું છે, મેથી ને પાલક બે મિક્સમાં કરી. તો કોઈ ખાધી હોય ને કોઈને ભાવતી હોય તો કોમેન્ટ મારજો, મેથી ને પાલક બે મિક્સમાં ભાજી. તો હાલો મને તો ભાવે, મને લાગે ભૂખ એવું ખાઈ ખાઈ પીને બસે મળ્યા. જો હમણાં લક્કીની મોકરો કર્યો બપોરે હે ને, હા ખાવા બેસીએ ને તો બાંધી દઈએ, નકર ખાઈ નહીં પાછો પાછો. તણે પાંચ ને બાર થઈ તો આગળ મોકરો કર્યો ને એવું મમ્મીને વાઢવાનું ગાય હાટું ખડ, ખબર નહીં ક્યાંથી વાઢવું હોય, આથી વાઢવું હોય કે પછી આ બાજુથી વાઢવું હોય. તો આજે અમારા સણાઈને દઈ ગયા એવું કાલે દવા મારવી ને દવા ને પાણી ને હજે કેટલા, હજે એક પાણી જોઈએ નહીં જોઈએ,
બે ત્રણ જશે છે તો
હજે ત્રણ ત્રણ કાઢ્યા ને, હા બે પાણી વાવ્યા પછી પાછું ત્રીજું કાઢ્યું, ટોટલ ત્રણ પાણી. હજે પાછા બે જોહે, હજે પાછું હમણાં કા કાલે વારીએ કાં તો પ્રમણે દી, એટલે પ્રમ કાલે પ્રમણે દી વારી હોય ચોથું પાણી થાય, એ પછી પાછું એક જોહે તાર પાખીએ. હજે તો હે ને ખાલી ફૂલની શરૂઆત થઈ આમાં, હજે તો પાણી તો જશે. એ અમે મૂકે આની છાસ.
પાડીને
અમારે એવી કૂતરીની છે આ છાસની, જ્યાં સુધી જડે નહીં ને ત્યાં સુધી એના ગીત કન્ટિન્યુ ચાલુ હોય એની જાર પીએ લઈએ ને ત્યાં શાંતિ થાય.
ગીત ગાવે તો ફૂલતા જો એ મેલા સાણો રોપે.
અમારે જે આવે ને એ ડેલાને બારોબાર ફૂલ જો બધાને ગમે જાય કે આ રોપડા ક્યાંથી લઈ ગયા,
ત્રણ જાતના તો છે આમાં જો.
એમાં બધા હે મિક્સ, ખબર નહીં કેટલા હોય, ત્રણ હે કે શિયાર હે,
એક સફેદ હે, એક પીરું હે, પછી એક આ કેસરી છે.
એક બે ને ત્રણ, ત્રણ જાતના હે.
ગુલાબી ની તો અવાજ નેતું ગયા ને રોપ આપણે.
હમ નકર આમાં ગુલાબી હતા અમારે
મને એવો શોખ, હું ગમે એને ઘેર ગઈ હે કઈ ન માગા ફૂલ ફૂલ ઝાડ દેખાના એટલે કાંક મને આમાંથી એક કતીકો આપ્યો.
ફૂલડા આપો.
એ તીરખું લઈને આવે ને આ વાવે છે ને કુદરતી મારે હાથી લાગે જાય. હા, હુકલ દાંડ લેવાય ને આવે ને ખોડે જાય ને પાણી નાખ્યા રાખે એમાં જો.
અમારે હોટણે ગામમાં અમારું માતાજીનું મકાન છે ને કોટદેવી, તો ત્યાંથી આજે મલ્લક રોપડા ઉપાડાયું તો એ બથાઈ વાવ્યા ને બથાઈ લાગે ગયા.
બધામાં ફૂલ આવી છે નાના માતાજીને ચડાવવા થાય ને.
ઓલી કોર ઓલી ઓલી કોર પાછા યલો કલરના હે, પીળા હે. ઓલી તો બારમાસી હે
બારમાસી છે મને કુતામી ઉપાડે નાખ્યા આમાં તો રોપડા પછી ઘાટા બહુ થઈ ગયા હતા.
દુનિયાના ઉતા આમાં. પછી કીક તો જ્યાં વાવ્યા હતા ને જ્યાં અહીં આવ્યા એક ને બે
આ ધોરી હતી તે આખી લાઈન કરે ગઈ હતી તાર બાપી ઉપાડે નાખ્યા.
માં ટ્રેક્ટર વારવામાં નાન તેન ન રહીએ નીકળી જાય.
નકર આ આ કેવું અસલનું લાગે.
ના કે જ્યાં મલક ના રાખ્યા હતા અટાણે બે રહ્યા ખાલી. આ હે ને વજ નથી કરતા જોઈએ એવા વૃદ્ધિ નથી થતી ફૂલની, નગર આ ઉતા ઓલો ગીરે હસણા ભાંગવા
કાઢતા એને એનો મો દારક દુનિયા ભાંગલ હે નીલેશ.
નીકળ નીકળે
એ આઈનો
જોવે.
નિહારે અમારે અમે ડેલા બારણે નીકળ્યા એટલે માથી બેહેન રખોલું કરે.
હમ એ તો અમારે લકી વેલો હે.
એ જોવો અમે આપણી લેવા ને એને નીલેશ બે મહિના અઢી મહિના થયા છે ને, તો અમારે અમારે જીની હતી ને તો જોડવામાં જ સમજ પાટી જ કાઢે.
હા
એને ન કે આને તે રખોલું કરે. આણે હું ગમે એને અમી ઘેર હોય ને તો એને ખબર હોય કે આ ઘેર હે એક જણું પણ હે ની ડેલા બારણે અહીં નીકળે ને અહીં હાલતા થયા ઉપલા ખેતરમાં અમારા જઈએ, આ ખેતરમાં જઈએ, તરીમાં જઈએ, એ સીધો ડેલામાં ગીરે જાય ને જો માટી આડો હોવે જાય
આવવા નથી અંદર.
વળી ગેરવા ન દે ડેલામાં. એવો હે આ વફાદાર કૂતરો છે.
અમે કઈ ખેતરમાં કે ગમે ને કઈ બહાર કે જઈએ ને તો એ વાહે આવે, પછી પાછો મળે જાય કે કે જવા દે, પાછો ઘેરવીએ જાય.
પછી મળે જાય પાછો કે એ સમજે બધું આપણે ગમે એ બોલીએ ને બધી ખબર પડે છે.
અહીં દેહી હે પણ કોઈ જોવો તો લાગે ને કે દેહી હે.
દેહી હે ખારી નો હે ને.
હમ
હજે તો નિલેશ ની એની મીઠાવાળી પૂંછડી કરે ને બાર વાગી હું કે બસ છે એવો.
એમાં એવું હોય પૂંછડી હોય ને એને માથે સેજ એક મીઠું છાંટે ને બાકાની દિવાળી કરે ને સેજ એક જ ખાલી, વધારે નહીં. એટલે એટલે કૂતરું બહુ ડેન્જર થાય.
એ કૂતરી થાય ખતરનાક. અમારે ઓલો હતો એવો ખાખરું તોડે ના
અમારે એક એના પહેલા મરે ગયો ને એ બહુ તો હાકરું તોડે નાખતો, પછી તેને આખો પેટનો પટ્ટો આવે ને પટ્ટેથી બાંધ્યો તો, ન કરતા માણસને કરડતો.
ડાયમો હમણી હાંભો થઈ જતો, ઘરના નહીં હાંભો થઈ જતો.
ઘર ધણીને સાંભળતી જાય લે લે આ કૂતરીને રહે નહીં.
પીએ ગઈ
દુનિયા તો જેટલું ના આણે નાખ આણે સાય મૂક્યા રાખીએ ને તો પીધા રાખે, આ નાનો પાડે કે એવું બસ ખાય ઓછું ને સાય વધારે પીએ.
ખાઈ
અમારે બધાય પીએ, માણસ પીએ, ઢોર પીએ, સાય અમારે ડૂકે જ નહીં.
અમારે લકીની દહીં જોઈએ, સાસ જોઈએ.
સાય દહીં તો અમારે ડૂકે જ નહીં કોઈ દી.
અટાણે ખડ વાટવા આવ્યા ને ભેગો આવ્યો. એ અમારે એકલો તો કાંઈ રીએ નહીં. અટાણે એક ગાય પૂરતું થોડુંક વાઢવાનું હોય, રાધોડી હાટું અમારી. તો જો અટાણે વાઢે લીધું ને બાકી સૂરજ અભી ઢલ રહા હૈ, શામ હો ગઈ શામ.
આ તો મકાઈ નકરો હલક થઈ ગયો.
ને અમારા આ મેમ્બર તો ભેગું જાય, ગમે ત્યાં જઈએ ને
બોડીગાર્ડ છે અમારે.
અમારે સિક્યુરિટી કરે, બોડીગાર્ડ હે ભાઈ અમારો.
હાજી રોટલા કરતી હોય તો ના બેહે, એને ધ્યાન રાખે ને.
હાંજે રોટલા થતા હોય ને તો ત્યાં બેઠો હોય રેતી માથે ચડે.
ગાય દવા રોટલા ભેરો આવે.
પાછા ગાય દો ગાય દોતા હોય ને તો એ વાં બેઠો હોય, ટૂંકમાં સિક્યુરિટી કરે,
હમ
કોઈને આવવા ન દે પાસે ને.
હમ.
હવે એમાં ખડ હે ને, ખડમાં આડ્યો એક એક બે બે ઓલા લઈને આકોર જાય. નીકળે નીકળ.